અમરેલી પોલીસને કાપો તો લોહી ના નીકળે એ શબ્દોથી નવાજી રહ્યા હતા આમ આદમી પાર્ટીના રાજુ કરપડા. ડીવાયએસપી ચિરાગ દેસાઈ મૌન બની બધું સાંભળી રહ્યા હતા. વળી અમરેલી પોલીસ માટે હવે સ્થિતિ કંઈક એવી પેદા થઈ છે કે એક બાજુ કૂવો અને બીજી બાજુ ખાઈ છે, પોલીસ જાય તો જાય ક્યાં? આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા પાટીદારની દીકરીના નામે જે મુદ્દો રાજકીય બન્યો છે, જેમાં નકલી પત્રકારના આરોપી પાયલ ગોટી માટે પાટીદાર સમાજ સહિત રાજનેતાઓ મેદાન આવ્યા છે, તેને લઈ અમરેલીના જિલ્લા પોલીસ વડાને મળવા માટે પહોંચ્યા હતા. વિગતે વાત કરીએ કે જિલ્લા પોલીસને તેઓ કેવી રીતે ખખડાવી રહ્યા હતા અને કયા કયા મુદ્દા પર તેમણે અમરેલી પોલીસને ખખડાવતા ત્યાં સુધી કહ્યું કે અમરેલી પોલીસના કેટલાક લોકો છેલ્લી ક્વોલિટીનું ગુંડાઓ કરે તેવું કામ કરી રહ્યા છે વરઘોડાના સરઘસના નામે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં છેલ્લા ત્રણેક દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, રાજનીતિ ચાલી રહી છે અને આ રાજનીતિમાં પાટીદાર સમાજે પણ ઝંપલાવ્યું છે. મૂળ મુદ્દાની વાત કરીએ તો મુદ્દો છે નકલી પત્રકાંડ મામલે મહિલા આરોપી પાયલ ગોટીની ધરપકડ અને પોલીસે કરાવેલું રિકન્સ્ટ્રક્શન, જેને હવે પાટીદાર સમાજ, રાજનેતાઓ વરઘોડો સમજી રહ્યા છે. આ મામલે જિલ્લા પોલીસ વડાએ રાજ્યના મંત્રીએ પણ સ્પષ્ટતા આપી હતી કે આ વરઘોડો નહીં પરંતુ રિકન્સ્ટ્રક્શન કાયદેસરની થયેલી કાર્યવાહી છે. પરંતુ આ મામલે હવે રાજનીતિ એટલી ગરમાઈ કે પાટીદાર સમાજની બેઠક પણ થઈ અને ધારાસભ્ય કૌશિક વેકરિયા કે જેઓ પર આક્ષેપ આ નકલી પત્રમાં હતા તેઓ પણ બેકફૂટ પર જતા હોય તે પ્રકારે આ સમાધાનની ફોર્મ્યુલાની બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા આજે વધુ હાઈ વોલ્ટેજ ડ્રામામાં પરિવર્તિત થયો હોય તેમ કોર્ટની બહાર પણ પાટીદાર સમાજના લોકોના ધાડે ધાડા જોવા મળ્યા કે જ્યાં આજે દલીલો ચાલી રહી હતી પાયલ ગોટીના જામીન માટેની, કારણ કે જામીન માટેની મુદ્દત આજે કોર્ટ દ્વારા મુકરર કરવામાં આવી હતી. હજુ ચુકાદો આવ્યો નથી, પરંતુ આમ આદમી પાર્ટીના રાજુ કરપડા અમરેલી ખાતે પહોંચ્યા હતા. તેમણે લુવારા ગામની ઘટનાની ચર્ચા કરી, એ જ રીતે તેમણે અનેક ઘટનાઓની ચર્ચા કરી. પોલીસને જાહેરમાં રીતસરની કેવી ખખડાવી એ જુઓ અને બાદમાં આપણે વાત કરીએ કે આ મામલો હવે ક્યાં પહોંચ્યો છે.
ના, શાંતિપૂર્વક રજૂઆત કરીએ.
અમે તમને રજૂ અમાર
તમારો આભાર માનીએ છીએ, તમે આટલો સમય, આ પહેલી વાર અમને સારો અનુભવ થયો તમારી પાસે.
બિલકુલ તમારો આભાર આભાર માનીએ છીએ સાહેબ.
રાજુભાઈ આવો.
અમારી વાત એવી હશે કે અમારા શબ્દોમાં ક્યાંક કડવાશ દેખાશે, પણ સાહેબ વાસ્તવિકતા જે હશે એ કહેવાની એક આદત અમને પડેલી છે, બરાબર છે. અહીંયા આજે જે પાટીદાર સમાજની દીકરી સાથેની જે ઘટના બની, આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલા લુવારા ગામે હેમુબેન પર બનેલી.
સમાજનો ખૂબ આક્રોશ, જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે, એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો. એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે, હેમુબેનને ન્યાય આપવામાં આવશે, જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટો આપવામાં આવ્યા છે. તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ? રિકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય. અમારી વાત તમને નહીં ગમે સાહેબ, પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે સાહેબ. બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાસા હેઠળ ધકેલી દેવામાં આવે છે. માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે. અહીંયા હેમાળની અંદર સાહેબ બે કોળી ભાઈઓને ત્યાં ચોરી થાય છે, આરોપી પકડાતો નથી. રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે, આરોપી પકડાતો નથી. અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે, આરોપી પકડાતા નથી. કોની રહેમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે? આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો. કોઈ સમાજનું સાહેબ, અમે માત્ર એક સમાજની વાત નથી કરતા, કાઠીની દીકરી હોય, કોળીની હોય, પાટીદારની હોય, સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને, આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ. અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ, કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે. આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને, સાહેબ કલ્પના કરો છો, ગુજરાત છે, કાઠિયાવાડ છે, દીકરી જેલમાં ગઈ છે, એની સાથે કાલ કોણ લગ્ન કરશે? તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે, તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે? આબરૂ કોણ પાછી લાવી દેશે? વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા, આ મુદ્દે બોલવા ન આવવું પડે. બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના, બેન દીકરીઓને લઈ આવવાની, ટોર્ચર કરવાના, આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના. આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો? કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવવા, ભેંસું લઈ આવી, ગાયો લઈ આવી, એની માતાઓ બહેનોને લઈ આવી? અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ, તમને નહીં ગમે અમારા શબ્દો, પણ છેલ્લી ક્વોલિટીનું હલકાઈ વાળું કામ જે ગુંડાઓ કરે ને, આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે, જેના કારણે ખાખીને દાગ લાગે. વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે, એમની ઇજ્જત આબરૂ ઉપર જવામાં આવે, આ આ કામ બંધ કરવામાં આવે. બાકી કાયદો અમે ભણ્યા છીએ સાહેબ કે કાયદાની ઉપરવટ પોલીસ જાય અને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને, આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે. આભાર.
તમે સાંભળ્યું એ પ્રકારે હતા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા કે જેમણે પોલીસ પર સણસણતા આક્ષેપો લગાવ્યા અને રીતસર ખાખીને જાણે તેઓ શર્મસાર કરી રહ્યા હોય એ પ્રકારની વાતો પોલીસને કહી રહ્યા હતા. પોલીસ મૌન હતી. ડીવાયએસપી ચિરાગ દેસાઈ ત્યાં ઊભા ઊભા બધું સાંભળી રહ્યા હતા. રજૂઆત હતી, ટોળું માણસોનું હતું, પરંતુ પોલીસ પર આટલા ગંભીર આક્ષેપો લાગે એવી સ્થિતિનું નિર્માણ કેમ થાય છે?
અમરેલીની અંદર દારૂના, અમરેલીની અંદર ખનીજ ચોરીના, રેતી ચોરીના હપ્તાઓને લઈ રાજકારણ પહેલેથી ગરમાયેલું હતું. ત્યાં આ એક નવી ઘટના સામે આવી અને આ ઘટનામાં એવો વળાંક આવ્યો કે હવે આરોપી પાયલ ગોટી માટે પોલીસ પોતે રિપોર્ટ રજૂ કરી રહી છે અને હવે તો જાણે સાપે સછુંદર ગળક્યો હોય એવી સ્થિતિ છે. અને કહી શકીએ કે પોલીસ અને ફરિયાદી પણ ઈચ્છે છે કે આરોપી પાયલ ગોટીને મુક્ત કરી દેવામાં આવે. કોર્ટ સમક્ષ આજે એક મામલો ચાલ્યો છે જે જામીન અરજીની સુનાવણી હતી. ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચ્યા હતા, કારણ કે તેઓ પણ હવે આ પીડિત અથવા તો આરોપી મહિલા જે પાયલ ગોટી છે તેમના વકીલ તરીકે રોકાયા છે. ત્યારે આ વકીલ કે જેઓ પહેલેથી આ કેસને જોઈ રહ્યા છે, આરોપી પક્ષેથી તેમણે શું કહ્યું એ સાંભળો.
મારું નામ એડવોકેટ સંદીપ પંડ્યા છે. હું પાયલબેન ગોટીનો એડવોકેટ હતો. આજ રોજ પાયલબેન ગોટીની સુનાવણી હતી. નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ એ સુનાવણી આજરોજ મેં પૂરી કરી છે અને હવે તે પાયલબેનની જામીન અરજી છે તે જજમેન્ટ ઉપર છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન છૂટશે, ન્યાયતંત્રની જીત થશે આગામી દિવસોમાં અને વધુમાં વધુ જલ્દી બેન પોતાના ઘરે જશે. મને એવો ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે.
આજની જે ઘટનાક્રમ થયો એમાં હવે શું લાગે છે કે આજે જામીન જેલ મુક્ત થઈ જાય છે કે હજી ફિક્સ ફોર હિયરિંગ રહેશે?
ના ના, ફિક્સ ફોર હિયરિંગ તો નથી કર્યું. કામ છે એ જજમેન્ટ ઉપર, ઓર્ડર ઉપર ગયું છે. અત્યારે એવું કોર્ટમાંથી કીધું છે કે આ કામ હવે ઓર્ડર ઉપર. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેનને વહેલા.
થઈ હતી?
તો આમ હવે અમરેલીમાં હાઈ વોલ્ટેજ ડ્રામાની શરૂઆત થઈ ગઈ છે. આ નકલી પત્રકાંડ મામલે નકલી પત્રકાંડ ભારતીય જનતા પાર્ટી માટે જાણે હવે નામોશી ભર્યું કંઈક લઈને આવશે તે પ્રકારની સ્થિતિ પેદા થશે તેવા અણસાર આવી ગયા અને તેના કારણે કહી શકાય કે આ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની સાથે પાટીદારોએ બેઠક કરી અને બાદમાં આ મામલાને હવે ઘીના ઠામમાં ઘી પડે તેમ પૂર્ણ કરવા માટે પ્રક્રિયાઓ શરૂ થઈ અને ફરીથી દબાણ સર્જાયું હશે. પહેલાં દબાણ હતું પોલીસ પર, ફરી દબાણ થાય તો ક્યાં પોલીસ પર, અને આ બધું જ દબાણ દબાણની વચ્ચે પોલીસની આબરૂ કેટલી ધોવાય એના વિશે પણ પોલીસે હવે વિચારવું પડશે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.